તોડીને મૂકી દીધું હે, દોઢ મહિના થયા સાહેબ.
એમાં પ્રી મોન્સૂનનું ક્યાંથી પાણી દે?
નહીં, પણ દોઢ મહિના તોડીને શું તો તોડાય નહીં ને, જેટલું તોડતા જાય એટલું કરતું જવું જોઈએ ને મને. અને કેનાલમાં કચરો લાગત પડ્યો એટલે હે. અરે પણ આ કેનાલમાં લાગત પડ્યું હોય અત્યારે, તમે વિચાર તો કરો. પણ અઠવાડિયા પહેલા મિટિંગ કરી તો કાંઈ નથી કર્યું.
આવ્યા નથી.
અરે આ એક પણ બિલ દેતા નહીં મને જોયા વિના. ના ના નહીં, આ તમે જુઓ, 5 કિલોમીટર તોડેલું પડ્યું હે, રોડ બગાડ નાખ્યો, અંદર કેનલ બગાડ નાખ્યો, કામ ચાલુ નથી કર્યું. દોઢ મહિના થયો સાહેબ.
અને હમણાં હવે પાણી છોડવાનું.
આ દોઢ મહિનો થયો, આજનું નહીં હવે. અને હમણાં પાણી છોડવાનું છે.
હમણાં પાણી છોડવાનું.
હવે પાણી 10 દિવસ પાણી છોડવાનું છે.
હા.
કેવી રીતે કરી શકે? એકવાર તમે વિઝિટ લ્યો હરિપરથી તે હાદરુગંજ જુઓ એટલે તમને રોજ ઉકારો આવી જાય. પ્રજાના પૈસાનો દુરુપયોગ કરવાનો? ના ના, તમે આવો, તમે આવો, તમારા અધિકારી તમે આવો. હું કેનાલ ઉપર ખરાબ બપોરે 1 વાગે કેનાલ ઉપર આટા મારું 2-2 વાગ્યા સુધી. હમણાં પાણી જાય માણ આપણે 2 મહિના બંધ રાખીએ તો 2 મહિના બંધ રાખીએ તો આપણે રિપેર તો કરવી જોઈએ ને. તમે એને ચીફ એન્જિનિયર તરીકે એક રાઉન્ડ મારો. ના ના, દોઢ મહિના થયા અને આ તોડી નાખ્યું બધું માથે અને અંદર ઢગલો પડ્યો કચરો, તોડેલું પડ્યું છે.
હા.
અને આ બધું સાયફનમાં જાય સાહેબ, શું થાય મને કયો જોઈ. ઘાસને ન તોડ્યું હોત તો સારું. તમે આ તોડવાની ક્યાં જરૂર હતી? તોડીને તમે બગાડ્યું છે આ બધા તમારા કોન્ટ્રાક્ટર અધિકારી અને અકલ વિના કોણ એન્જિનિયર થઈ ગયા આવા? હા, તમે મને તમારા સેક્રેટરી નંબર મોકલો.
હા, એમ જાય.
કોણ સેક્રેટરી તમારા? ડાબરી કચરો પડ્યો ને એક કોકરે નથી મૂક્યું. હા, કોણ આમાં આવે? કોણ કોણ આવે? આના અધિકારી કોણ આવે અહીંયા? કોણ આવે? આ ઝાલાને કાઢી મૂકો. ફોટા મોકલી મોટા. મેં હમણાં રાવ હારે વાત કરી. ઝાલા ક્યાં? ઝાલા, આ ઝાલાને કયો મને ફોન કર. ખોટું બોલાવે, ઓલું બોલાવે. અહીંયા જે કરવા લાવે હરે દેખાય એ માલ નથી નાખ્યો કોકરે. મોઆના મોટો પાપ, મોટું પાપ. મેં આજ નજરે, હું અત્યારે ખરાબ ઉપર આટા મારું નજરે પર. પણ આ સાહેબ એક મહિના દિયા, તમે સાંભળો, એક મહિના દિયા કે તોડીને રાખ્યું, કામ ન ચાલુ તો શું કરવાનું?
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી Newz Room YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો.